The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industries Development Centre દ્વારા આગામી તારીખ 25/1/2025થી 27/1/2025 દરમિયાન સરસાણા સ્થિત સુરત International Exhibition and Convention Centre ખાતે ફૂડ એન્ડ બેવરેજીસ હેલ્થ and wellness અને SGCCI global village એક્ઝિબિશનનું સંયુક્ત આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનનો સમય સવારે 10થી સાંજે 7 કલાક સુધીનો રહેશે. આ પત્રકાર પરિષદમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વિજય મેવાવાલા, ચેમ્બરના ઉપપ્રમુખ નિખિલ મદ્રાસી, તત્કાલીન નિવૃત્ત પ્રમુખ રમેશ વઘાસિયા, નીરવ માંડલેવાલા, ખજાનચી મૃણાલ શુકલ, હોલ એક્ઝિબિશન ચેરમેન બીજલ જરીવાલા, ફૂડ એન્ડ બેવરેજીસ એક્ઝિબિશનના ચેરમેન કે બી પીપલિયા, હેલ્થ એન્ડ વેલનેસ ચેરપર્સન ડોક્ટર પારુલ વડગામા ઉપસ્થિત રહ્યા હતા. આ એક્ઝિબિશનમાં 140 જેટલા એક્ઝિબિટર્સે ભાગ લીધો છે. આ પ્રદર્શનમાં મુખ્ય મહેમાન તરીકે ભારતના કેન્દ્રીય જલશક્તિ મંત્રી સી આર પાટીલ, સુરતના મેયર દક્ષેશ માવાણી, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર મેહુલ શાહ અને સુરતના કલેક્ટર તેમજ જિલ્લા મજિસ્ટ્રેટ ડોક્ટર સૌરભ પારઘી અતિથિ વિશેષ તરીકે સ્થાન શોભાવશે, જ્યારે સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર આશિષ નાયક અને સુરતના chief district health officer doctor Anil Patel special guest તરીકે ઉપસ્થિત રહેશે.
નમસ્કાર, નિખિલ મદ્રાસી, ઉપપ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. સુરતના આંગણે The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના ઉપક્રમે સરસાણા ખાતે આવેલ International Exhibition and Convention Centre ખાતે ત્રણ એક્ઝિબિશન એક સાથે થવા માટે જઈ રહ્યા છે. શનિ, રવિ અને સોમ, આ 3 દિવસ સવારે 10થી સાંજે 7 સુધી અહીં માનવ મહેરામણ ઉમટી પડશે. લગભગ 25,000 લોકો આ 3 દિવસની અંદર એક્ઝિબિશનની મુલાકાત લેશે. ત્રણ એક્ઝિબિશનની અંદર પહેલું ગ્લોબલ કનેક્ટ, એટલે કે સમગ્ર વિશ્વને સાઉથ દક્ષિણ ગુજરાતના ઉદ્યોગપતિઓ સાથે જોડવાનો અમારો પ્રયાસ. અને આ પ્રયાસમાં આ વર્ષે ત્રણ દેશો પોતાના પેવેલિયન લઈને આવી રહી છે અને 10 દેશોના મિત્રો અહીંયા વિઝિટર્સ તરીકે આવી રહ્યા છે. એનો અમને ખૂબ આનંદ છે અને એ કન્ટ્રીઓ પોતાનો મનોરંજન કાર્યક્રમ પણ આ સમયગાળામાં પ્રસ્તુત કરશે. બીજું એક્ઝિબિશન હેલ્થ અને વેલનેસ એક્સપો. આખા સમગ્ર સુરતની અંદર બરોડા, મુંબઈ, ચેન્નાઈથી માંડીને અલગ અલગ પ્રદેશોમાંથી જે જે મિત્રો આ મેડિકલ સુવિધા સાથે ઉપલબ્ધ છે, તેઓ પોતાના પ્રોડક્ટને અહીંયા પ્રોજેક્ટ કરશે કે જેથી લોકોને ખ્યાલ આવે કે ક્યાં કઈ ફેસિલિટી અવેલેબલ છે. અને ત્રીજું આપણું જે એક્ઝિબિશન છે ફૂડ એક્સપો, લગભગ 500 જેટલી વિવિધ વાનગીઓ તમને એક જ સાથે અહીં જોવા મળશે અથવા તો ચાખવા મળશે, કારણ કે આખા ગુજરાતની અંદરથી ફૂડ બનાવતી વિવિધ કંપનીઓ જ્યારે પાર્ટિસિપેટ થઈ રહી હોય ત્યારે એ ચટકાનો આનંદ માણવા જેવો છે અને આ બધો જ આનંદ માણવા માટે તમારે અહીં અવશ્ય આવવું થયું. ધન્યવાદ.
તમે જે ફૂડ એન્ડ બેવરેજીસ એક્ઝિબિશનની વાત કરી તો વાનગીઓ ફક્ત જોવા મળશે કે પછી લોકોને ખાવા પણ મળશે?
માનો કે પાપડી છે તો એ પાપડી ચાખવા મળશે.
સેલિંગ તો તમે ત્યાં આગળ એ લોકો કરશે જ, પણ ત્યાં એનું સેમ્પલિંગ હોય, એટલે તમે સ્ટોલ નથી, તમે ફૂડ આખે આખું ના આરોગી શકો, પરંતુ એના સેમ્પલ ચોક્કસ તમને ચાખવા મળશે.
અને સુરતના લોકોને શું કહેશો, આ એક્ઝિબિશન કેટલું મહત્વનું રહેશે લોકો?
આ મહત્વનું એટલા માટે છે કે પ્રથમ વખત કદાચ આટલું ત્રણ ત્રણ એક્ઝિબિશનને સાથે રાખીને અમે આ એક્ઝિબિશન કરી રહ્યા છે. આમ તો અમારે સિટેક્સ પ્રકારના એક્ઝિબિશન આખે આખા ફૂલ જતા હોય છે, પણ એમાં એક ચોક્કસ લોકોને રસ હોય છે, ટેક્સટાઇલના મિત્રોને જ રસ હોય છે, એને ટેક્સટાઇલ મશીનરી હોય છે, વ્યુઅર્સોને રસ હોય, પરંતુ આ એક એક્સપો એવો છે કે જેમાં શહેરની જનતાને એક મેળા જેવો આનંદ થવાનો છે, કારણ કે આવો એટલે તમને એક બાજુ ફૂડના સ્ટોલ હોય, બીજી બાજુ હેલ્થના સ્ટોલ હોય, ત્રીજી બાજુ આખા વિશ્વની અંદર શું બની રહ્યું છે તેની માહિતી આપતો. મને લાગે છે આના જેટલી સારી ઓપોર્ચ્યુનિટી બીજી ક્યારે હોઈ શકે?
અને કોઈ ફીસ છે કે પછી?
કોઈ ફી નથી રાખતી ચેમ્બર, ક્યારેય પણ કોઈ ફી નથી રાખતી. કોઈ ચોક્કસ એક્ઝિબિશનોની અંદર જ અમે પ્રવેશ ફી રાખતા હોય છે, બાકી આ એક્ઝિબિશનમાં કોઈ પ્રવેશ ફી નથી.
અને ઇન્ટરનેશનલ એક્ઝિબિટર્સ પણ ભાગ લેવા જઈ રહ્યા છે, તો શું કહેશો?
ઇન્ટરનેશનલ એક્ઝિબિટર્સને મળવાથી તમે આખા વિશ્વને કઈ રીતે કનેક્ટ કરી શકો, તમારા ધંધાને કેવી રીતે વિકાસ કરી શકો છો. આખા દરેક દેશને પોતાને ભારતની અંદર માર્કેટ જુએ છે, ભારતને પણ દરેક દેશની અંદર તક છે. આ બંનેનું સંમિશ્રણ એટલે આ એક્ઝિબિશન.